પહેલા ધોરણનું અધ્યયન સંપુટ એકમ બે. એકમ બે ને કહેવાય બીજો, બે ને કહેવાય શું છે લાંબુ અને શું છે ગોળ.
બે. બીજો.
એના અંદર જોઈએ તો જુદી જુદી વસ્તુ છે. આ કહેવાય દડો. શું કહેવાય?
દડો.
દડો છે તો ક્યારે પણ સરકે ના, ગબડ. શું થાય?
ગબડ.
શું થાય?
ગબડ.
આ રીતે આપણે દડા એમ કરીએ તો ગબડી જાય. હે, પાસ કરો, વેરી ગુડ. આ રીતે ગબડી જાય એને કહેવાય ગબડવું. શું કહેવાય?
ગબડું.
હવે આજે આ ફૂટપટ્ટી છે એ ગબડની સરક. શું થાય?
સર્પ.
હવે સરક કઈ રીતે? આ રીતે સરકવું કહેવાય. શું કહેવાય? સરકવું. બરાબર. હવે એના તમે જુઓ તો ઘેટાના બચ્ચાની એક વાર્તા આપેલી છે. ઘેટાનું બચ્ચું, ઘેટાનું ઘેટાનું હવે જુઓ તમે તો એ ઘેટાનું બચ્ચું હતું.
બચ્ચું. બચ્ચું.
એ વાર્તા તમારા અધ્યયન સંપુટ પાન નંબર વીસ અને એકવીસ માં આપેલી છે. જોઈ તમે? હવે જુઓ તમે એક બે ત્રણ ચાર પાંચ છ વાર્તાઓ છે સર. હવે આ મારા આગળ ઢોલક છે. હવે ઢોલક કેમ લાવ્યો? કારણ કે વાર્તામાં ઢોલક આવે છે. ઢોલક આપણે જે પ્રાર્થનામાં રોજ એનો ઉપયોગ કરીએ છીએ એને કહેવાય સંગીતનું સાધન. સંગીતનું.
સાધન.
હવે ઢોલક શું થાય? તો ગબડી જાય. શું થાય? શું થાય? એની એક વાર્તા છે, દાદીમાની યુક્તિ. દાદીમાની તો કઈ ઘેટાનું બચ્ચું હતું, એ જંગલમાં જતું હતું.
યુપી.
એને જંગલમાં એક શિયાળ મળ્યો. કોણ મળ્યું ભાઈ?
શિયાળ.
હવે શિયાળે કીધું કે હું તને ખાઉં, હું તને.
ખાવું.
પછી પેલા બચ્ચાએ કીધું કે દાદીના ઘેર જવા દે, તાજું માજું ખાવા દે, પછી તું મને ખાજે.
ખાધે.
તો ઘેટાનું બચ્ચું દાદીના ઘેર ગયું. દેખાય ચિત્રમાં? દાદીને બધી વાત કરી. દાદીને બધી.
વાત કરી.
હવે દાદીને વાત કરી, દાદીએ યુક્તિ કરી, ઢોલક લાવી. ઢોલક હું લાવી?
ઢોલક.
હવે ઢોલકમાં જુઓ તો એના આ બે બાજુ છે, છે ને બે બાજુ. હવે દાદીએ શું કર્યું? એક પાહામાં ખોલી નાખ્યું, એક બાજુમાં ખોલી નાખ્યું ને ઘેટાના બચ્ચાના અંદર નાખી દીધું. પછી પાછું હોદ દીધું. પછી શું કર્યું? ગબડાયું. શું કર્યું?
ગબડાય.
શું કર્યું?
ગબડાય.
રસ્તામાં મળ્યો શિયાળ. શું મળ્યો?
શિયાળ.
હવે શિયાળે કીધું રસ્તામાં કે ભાઈ તને ક્યાં ઘેટાનું બચ્ચું જોયું? ઘેટાનું બચ્ચું જોયું? તો અંદરથી જવાબ આવ્યો કે ના, કોઈ જગ્યાએ ઘેટાનું બચ્ચું જોયું નથી. હવે પેલું શિયાળને થયું કે ભાઈ ઢોલક ઢોલક કાણા બોલ નહીં, ઢોલક કાણા બોલ.
નહીં.
એનો વેમ પડ્યો કે આ ઢોલકના અંદર ઘેટાનું બચ્ચું હોઈ શકે. એમ કરીને પેલો શિયાળ છે એ પાછળ દોડ્યું. હવે શિયાળ પાછળ દોડ્યું. હવે એટલામાં તો ઘેટાના બચ્ચાનું ઘર આવી ગયું. ઘર આવી ગયું એટલે કૂદી ને સીધું ઘેટાનું બચ્ચું હતું ઘરમાં ઘૂસી ગયું. એ દાદીમાએ કેટલી યુક્તિ કરી ભાઈ, જીવ બચાવ્યો કે ના બચાવ્યો?
બચાય.